નડિયાદ હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત જિલ્લા કક્ષાની તિરંગા યાત્રા યોજાઈ. મહાનગરપાલિકા કચેરીથી ઇક્કોવાળા હોલ સુધી તિરંગા યાત્રા નીકળી હતી. આ તિરંગા યાત્રાનું જિલ્લા કલેક્ટર, ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ અને મનપાના કમિશનરે લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું. આ તિરંગા યાત્રામાં શાળાના વિદ્યાર્થીઓ, જિલ્લાના ઉચ્ચ કક્ષાના અધિકારીઓ, ધારાસભ્ય, પોલીસ જવાનો, એસઆરપી જૂથ 7 જવાનો જોડાયા હતા. તિરંગા યાત્રામાં સાંસ્કૃતિક કલ્ચર સાથે શાળાના વિદ્યાર્થીઓ, કોલેજના ભાઈઓ બહેનો નૃત્ય અને રાસ ગરબા રમતા જોવા મળ્યા. ઇકોવાળા હોલ ખાતે તિરંગા યાત્રાના સંપન્ન બાદ જિલ્લા કલેક્ટર 15મી ઓગસ્ટના અનુસંધાને તમામ જિલ્લાવાસીઓને હેલ્મેટ પહેરાવવાની પ્રતિજ્ઞા લેવડાવી. Bureau report, Trushal Pandya.
નીચે રાખી, બસ, ઓકે, ચલો.
જી સાહેબ, આજે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો?
આજે નડિયાદ મહાનગરપાલિકા અંતર્ગત સરદાર સાહેબની પવિત્ર જન્મસ્થળીમાં અમે લોકો પુષ્પાર્પણ કર્યા અને આજે જે મહાનગરમાં હર ઘર તિરંગા રેલી યોજાઈ રહી છે, આમાં દરેક સમૂહ વર્ગના વિદ્યાર્થી, યુવા, મહિલાઓ, વૃદ્ધો એ લોકો ખૂબ એક્ટિવનેસ સાથે પાર્ટિસિપેટ કર્યું છે અને અમારા માનનીય ધારાસભ્યના અનુસંધાને બધા લોકો આમાં પાર્ટિસિપેટ કરી રહ્યા છે. હું દરેકને આવકારું છું અને નડિયાદ મહાનગરપાલિકા એ પ્રથમ વખત જ્યારે અસ્તિત્વમાં આવી છે, દરેક નાગરિકને આહવાન કરું છું કે સરદાર સાહેબના જે સ્વપ્ન છે એ આપણે પૂરું કરવું છે.
સાહેબ, આ યાત્રા કાઢવાનું કારણ શું છે?
એ હર ઘર તિરંગા સમગ્ર દેશમાં દરેક જગ્યાએ યોજાઈ રહી છે. એનો એક આશય આ છે કે દરેક દેશવાસીના મનમાં દેશભક્તિની ભાવનાનો સંચાર થાય, રાષ્ટ્ર ગૌરવનો સંચાર થાય અને ઓપરેશન સિંદૂર વખતે જે વડાપ્રધાનશ્રીએ સંકલ્પ કર્યું છે કે દરેક વ્યક્તિ એક અડીખમ થઈને ભારત માતા સાથે એ ઊભા રહે, એના માટે પણ આ યાત્રા ઉપયોગી રહેશે.
ઊભા રહેજો.